અરવલ્લી જિલ્લામાં નશાકારક પદાર્થોનું વેચાણ થતું હોવાનું આવ્યું બહાર. મોડાસાના માથાસુલિયા ગામની સીમમાંથી ગાંજો ઝડપાયો છે. એસઓજીની ટીમે 16.950 કિગ્રા રૂપિયા 8.47 લાખનો ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે 64 વર્ષીય પગી રામાજી માણાજીની ધરપકડ કરી છે. પોલીસે NDPS એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ગાંજાનો જથ્થો પકડાયો. અરવલ્લીથી સમાચાર. અરવલ્લી જિલ્લામાં નશાકારક પદાર્થોનું વેચાણ થતું હોવાનું બહાર આવ્યું. મોડાસાના માથાસુલિયા ગામની સીમમાંથી ગાંજાનો જથ્થો પકડાયો.
અરવલ્લી જિલ્લામાં SOG પીઆઈ ગરાસિયા અને એમની ટીમને હકીકત મળેલી હતી કે અહીંયા માથાસુલિયા કરીને ગામ છે મોડાસા રૂરલમાં. માથાસુલિયામાં એક વ્યક્તિ ગાંજો પોતાના છત ઉપર સૂકવીને કંઈક કંઈક કરી રહ્યો છે શંકાસ્પદ. એના આધારે એમણે ત્યાં રેડ કરી. રેડ કરતા એક આરોપી રામાજી પણાજી પગી, ઉંમર વર્ષ 64, એ એમના છત ઉપરથી ગાંજો મળ્યો છે. વત્તા એણે એના ખેતરમાં પણ ગાંજો વાવેલો, એ વાવેલો લીલો ગાંજો, આ બધું કબજે કર્યું છે. ટોટલ 16 કિલો ગાંજો છે. આ લગભગ 8,50,000નો મુદ્દામાલ છે અને આજે આપણે આરોપી અરેસ્ટ કર્યો છે. આગળની તપાસ, ગાંજાના બી ક્યાંથી લાવ્યા અને આ ગાંજાનો આગળ એનો ઉપયોગ શું કરતો હતો એ અત્યારે ચાલુ છે.